આટલે દૂર આકાશમાં ઝબૂકતી વીજળી આપણા ઘરના બારી બારણાને કેવી રીતે હચમચાવી દે છે? સૂરજનો તડકો આપણા ઘરના બલ્બને કેવી રીતે પ્રકાશિત કરે છે? ઉર્જા જેની ઉપર સવારી કરે છે, આજે એની વાત કરીએ. વાત તરંગોની, ઉર્જા અને તરંગ, Energy and wave. તરંગ શબ્દથી કેટલી બધી વાતો સામે આવે છે. કેમ ન આવે? કેટલા બધા પ્રકારના તરંગોથી આપણે ઘેરાયેલા છીએ. પરંતુ તરંગ હોય છે શું? જ્યાં પણ ઉર્જા છે ત્યાં તરંગ, કારણ કે ઉર્જા ચાલે છે તરંગ સ્વરૂપે. જાતે જ જુઓ કે કેવી રીતે ઉર્જા દોરીને ક્રમસર ગતિ આપીને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે. દેખાઈ રહ્યા છે ને તરંગ? તરંગને સમજીએ, તરંગનું મોડલ બનાવીએ. આપણને જોઈશે પહોળી સેલોટેપ, લાકડાની દંડીઓ, થર્મોકોલના મોતી અને કાતર. ટેપને આવી રીતે એક સમતલ ટેબલ પર લગાવો, ગુંદરવાળી સાઈડ ઉપરની તરફ. હવે સરખા અંતરે દંડીઓ ચોંટાડી દો. તમે સ્ટ્રોનો ઉપયોગ પણ કરી શકો છો. હવે સાવધાનીપૂર્વક ટેપની ઉપર એટલી જ લાંબી એક બીજી ટેપ ચોંટાડી દો. ગુંદરવાળી બંને સપાટી સરળતાથી જોડાઈ જશે. આપણે આપણા તરંગ મોડલમાં દરેક દંડી પર બંને બાજુએ થર્મોકોલના મોતી લગાવીશું. તેનાથી તરંગ સારી બનશે અને સ્પષ્ટ પણ દેખાશે. ટેપ અને દંડીઓ હલાવતા તે બંને પોતાની જગ્યા પર જ હલી રહ્યા છે. તરંગ બની રહ્યા છે, આગળની તરફ વધી રહ્યા છે. દંડીઓ અને ટેપ તેનું માધ્યમ છે. તે માત્ર ઉર્જાને તરંગ સ્વરૂપે આગળ વધારી રહ્યા છે. તરંગનું વિજ્ઞાન ઘણું મજાનું હોય છે. દરેક તરંગ એક જેવા નથી હોતા. તરંગોના પ્રકાર સમજવા માટે એક રમત સ્લિંકીની સાથે. સ્લિંકીમાં તરંગ બનાવવી હોય તો આપણે તેને બે રીતે હલાવી શકીએ છીએ, આગળ પાછળ, આગળ પાછળ, અથવા તો આવી રીતે જમણે ડાબે, જમણે ડાબે. તરંગનો તફાવત જોયો ને?
તો પહેલા જોઈએ આગળ પાછળવાળો તરંગ. આમાં સ્લિંકીની રીંગોને ધક્કો મારતા તે આગળ પાછળ જઈ રહી છે. એક રિંગથી બીજી રિંગને ઉર્જાનો ધક્કો મળી રહે છે. દરેક રિંગ ધક્કો આગળ પહોંચાડીને ફરી પાછી પોતાની જગ્યા પર જ આવી જાય છે. સ્લિંકીની રિંગ ત્યાંની ત્યાં જ, પરંતુ ઉર્જા તરંગ સ્વરૂપે આગળ. રીંગોના કંપનની દિશા અને ઉર્જાની આગળ વધવાની દિશા એક જ છે, તેથી તરંગને નામ મળ્યું છે સંગત તરંગ, એટલે કે લોંગિટ્યુડિનલ વેવ, જેનો અર્થ છે લંબાઈની દિશામાં. સંગત તરંગનું સૌથી ઉત્તમ ઉદાહરણ છે હવામાં ચાલતા ધ્વનિ તરંગ. જો આપણે હવાને જોઈ શકતા હોત તો આવા સંગત તરંગોને જોઈ શકત. હવાના કણ આવી જ રીતે આગળ પાછળ કંપન કરતા કરતા આપણી ચારેય બાજુએ ધ્વનિ ઉર્જાના તરંગોની સાથે આગળ વધારે છે. પરંતુ તરંગ હંમેશા આવા નથી હોતા. સ્લિંકી હોય કે દોરી, તેને આપણે આમ પણ હલાવી શકીએ છીએ, જમણે ડાબે, તો પણ તરંગ પેદા થશે. હવે કંપન આગળ પાછળ નહીં, જમણે ડાબે થશે અને તરંગ તે તો હજુ પણ આગળ વધશે. અત્યારે પણ ઉર્જા આગળ જ જશે. આ હોય છે લંબગત તરંગ, ટ્રાન્સવર્સ વેવ. અહીંયા કંપનની દિશા હોય છે ઉર્જાની દિશાથી લંબવત, એટલે કે પરપેન્ડિક્યુલર. પ્રકાશ, લાઇટ, તે પણ લંબગત તરંગ સ્વરૂપે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. તે વિદ્યુત ચુંબકીય તરંગ છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક Waves. જ્યાં પ્રકાશ ત્યાં લંબગત તરંગ. તરંગ લંબગત છે કે સંગત એ વાત પર નિર્ભર કરે છે કે કંપનની દિશા અને ઉર્જાની દિશા કઈ છે. સંગતમાં કંપનની દિશા અને ઉર્જાની દિશા સમાન. લંબગતમાં કંપનની દિશા ઉર્જાની આગળ વધવાની દિશાથી લંબવત હોય છે. તરંગ ઉર્જાની સવારી છે. ધ્વનિને પ્રકાશ બંને તરંગ સ્વરૂપે આગળ વધે છે. પરંતુ તરંગોમાં એક તફાવત બીજો પણ હોય છે. ધ્વનિ ઉર્જા આગળ વધે છે માધ્યમની મદદથી. માધ્યમના કણ ધ્વનિ ઉર્જાના ધક્કાથી કંપિત થાય છે અને ધ્વનિ તરંગને આગળ વધારે છે. માધ્યમ વિના ધ્વનિ ચાલી શકે નહીં, એટલા માટે ધ્વનિ યાંત્રિક તરંગ છે, મિકેનિકલ વેવ.
પરંતુ પ્રકાશ અલગ છે. અંતરિક્ષના વિશાળ ખાલીપણાથી કોઈ માધ્યમ વિના, એટલે કે શૂન્યાવકાશમાં પણ સૂરજના કિરણો તરંગ સ્વરૂપે આગળ વધે છે. આપણી પૃથ્વીને તેની બધી ઉર્જા અને જીવન આપે છે. આ વિદ્યુત ચુંબકીય તરંગો છે, જેને માધ્યમની જરૂર હોતી નથી. અને આ છે લંબગત તરંગો, ટ્રાન્સવર્સ Waves. હવે સમજીએ કે સોલાર બલ્બને કયા તરંગો ઉર્જા આપે છે અને તે કેવી રીતે પ્રકાશે છે. આધુનિક જીવનમાં તો વિદ્યુત ચુંબકીય તરંગોની ખૂબ મોટી ભૂમિકા છે. પછી તે આપણો મોબાઈલ ફોન હોય, ખાવાનું પકાવતા માઇક્રોવેવ મશીન અથવા હોસ્પિટલો અને પ્રયોગશાળાઓમાં કામ આવતા સાધનો હોય, આ બધા લંબગત તરંગો છે. તો જોઈએ ઉર્જા અને તરંગ ફરી એક વખત. ધ્વનિ ઉર્જા હોય કે વિદ્યુત ચુંબકીય ઉર્જા, ઉર્જા તો તરંગોના સ્વરૂપમાં જ ચાલે છે. માધ્યમના કંપન અને ઉર્જાની ચાલવાની દિશા એક જ હોય તો બને છે સંગત તરંગ, લોંગિટ્યુડનલ Waves, જેમ કે ધ્વનિ. માધ્યમના કંપન જો ઉપર નીચે હોય, ઉર્જાની ચાલથી લંબવત, તો બને છે લંબગત તરંગ, ટ્રાન્સવર્સ Waves, જેમ કે પ્રકાશ. તરંગોને માધ્યમ જોઈએ, જેમ કે ધ્વનિ, તો યાંત્રિક તરંગો હોય છે અને વિદ્યુત તરંગો માટે માધ્યમની જરૂર નથી. હવે તમે જાતે જ વિચારો વિચારો કે રિમોટનું બટન દબાવીને વસ્તુઓને દૂરથી જ કેવી રીતે ચલાવી શકાય છે? કોણ લઈ જાય છે આપણો આદેશ મશીન સુધી? તરંગની વાત છે ખૂબ નિરાળી, ઉર્જા કરે છે તેની સવારી. વાત કરીએ જ્યારે અમે ને તમે, અથવા તો પછી ગાયક છેડે સૂર. સૂરજનો તડકો બને તરંગ, ધ્વનિ પ્રકાશ બધા તરંગ. જ્યાં ઉર્જા ત્યાં તરંગ, ઉર્જા ચાલે તરંગની સંગાથે.